થઈ શકે. તમે દુઃખી દુઃખીને દુઃખી રહો, ગમે એટલા દવાખાના ફરી વળો પણ એ ક્યારે દુઃખ મટતું નથી, તમારા કામ થતા નથી. તમે બહુ દુઃખી થઈ ગયા છે, બહુ દુઃખ વેઠ્યું છે, બહુ હેરાન. આ દિવસો ચાલુ થશે તો આ ખૂંખાર મેલડી આ બતાવેલું છે અને આ ખૂંખાર મેલડીએ કીધેલું છે. તો ખૂંખાર મેલડીના આવા મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય ખૂંખાર Meldi maa, જય બહુચર માતા. તો ખૂંખાર મેલડી માતાએ મસ્ત પ્રવચનમાં શબ્દ આપ્યા છે અને તમે પણ માંસ મટન ખાઈને પાપ કર્યા છે, દારૂ પીને પાપ કર્યા છે, બહુ પાપ વધી જશે. તમારી કુળદેવી જો રૂઠી ગઈ છે, તમારા કામ નથી કરતી, તમારી કુળદેવી તમારા ઉપર નારાજ થઈ છે, તમે ધાર્યા કામ નથી થતા, તમે બહુ દુઃખી થઈ ગયા છો, ભૂવા ભૂવા ફરીને થાકી ગયા છો, દરેક જગ્યાએ ફરી ફરીને થાકી ગયા છો અને તમારા કામ નથી થતા. એનું કારણ છે તમે જે કર્મ કરેલા, પાપ કરેલા અને જે માંસ મટન ખાઈને જીભ બબડાયેલી હોય તેથી તમારી કુળદેવી નારાજ થયેલી હોય અને તમારી કુળદેવી તમારા ઉપર નારાજ હોય એટલે તમારા ધાર્યા કામ પણ નહીં થાય, તમે ધાર્યા છે એ કામ પણ બગડી જશે અને તમારા ક્યારે જે પણ ધંધો હશે એ તમારો વિખેર ફિખેર થઈ જશે. તો માં ખૂંખાર મેલડી માતાએ કીધું છે કે જો તમારી કુળદેવીને જો તમારે માફી માગવાની છે અને તમારી કુળદેવીને આટલું કરશો એટલે તમારી કુળદેવી તમને ખોળે ખંજરીને લઈ લેશે, આપોઆપ તમારી કુળદેવી તમને માફ કરી દેશે. તમે એમના વંશ છો, તમે એમના દીકરા છો, તો તમને તમારી કુળદેવી 100% ખોળે લઈ લેશે. પણ જો આટલું કરજો તો ખૂંખાર મેલડી માતાએ કીધું છે કે જો તમે માંસ મટન ખાઈને દારૂ પીને આવા પાપ કર્યા છે તો તમારી માતા કામ નથી કરતી, તો તમારે આ કરવાનું છે. તો ખૂંખાર મેલડી માતાએ કીધું છે તમારી માતાના આગળ જઈને કગરો, તમારી માતાને આગળ જઈને જે પણ ભૂલચૂક માફ થઈ માં, જે આજ સુધી ખાધું પીધું પણ આજથી છોડીએ છીએ તારા શરણમાં અને તારાથી આ દયા કર અને તારાથી આજ ખોળે લઈ લે અને તું જે કરે માં તારાથી આજ તારા શરણે આજ છોડી દેવું છે અને તું કે એમ જ કરવું છે, તો તમારી કુળદેવી રાજી થઈ જશે અને તમારી કુળદેવી રાજી કરવાની છે એવું ખૂંખાર મેલડીમાં કીધું છે. તો આટલું ટિપ્સ તમે અપનાવશો અને આટલું કરશો એટલે તમારી કુળદેવી તમને ભૂલચૂક બધી જે પણ હશે એ માફ કરી દેશે અને તમને ખોળે લઈ લેશે અને તમારી દરેક કામ પણ ધંધા પણ શરૂ થઈ જશે અને તમારી કુળદેવીનો તમારો સાથ મળી જશે. તમને કોઈ દુનિયામાં દુઃખ નહીં, ક્યાંય ફરવાની જરૂર નથી. તમારી કુળદેવી વાઘદેવી માતા છે એવું ખૂંખાર મેલડી પણ કીધું છે. તમારી કુળદેવી આગળ આટલું કરજો. તમે પણ ખાઈ પીને અને તમે પાપ કર્યા છે અને તમે તમારા કામ થતા નથી, તમે બહુ દુઃખી થઈ ગયા છે, બહુ દુઃખ વેઠ્યું છે, બહુ હેરાન થયા, તમે ધારેલા કામ પણ થતા નથી. તો આટલું તમારી માતાની આગળ કરજો. ખૂંખાર મેલડી માતાએ કીધું છે, પ્રવચનમાં પણ તમે સાંભળ્યું નહીં હોત કદાચ, તો પણ આપણે આ જણાવ્યું છે. તો આટલું કરશો એટલે તમારી કુળદેવી તમને ખોળે ખંજરીને લઈ લેશે અને તમે જે પણ આજ સુધી માંસ મટન ખાધું એ પાપ કર્યા હશે એ તમારી કુળદેવી તમને માફ કરી દેશે અને તમારા ધાર્યા કામ થશે અને તમારી કુળદેવી તમારો ભેટો અને તમે તમારી કુળદેવીનો ભેટો થઈ જશે અને તમારી કુળદેવીના શરણ વસ્યા પછી તમારા ક્યાંય ફરવાની જરૂર નથી. તમારી કુળદેવી માં છે એને પૂછ્યા વગર ડગલું ના પડતા. આટલું પણ ખૂંખાર મેલડી માતાએ કીધું છે. તમે કામ નથી કરતી કે તમે ઊંધા રસ્તે ચાલતા હોય છે અને ખરાબ કામ કરતા હોય છે, ખરાબ ખાતા પીતા હોય એટલે તમારી માને પણ ના ગમે એટલે તમારા ધાર્યા કામ પણ ના થઈ શકે. તમે દુઃખી દુઃખીને દુઃખી રહો, ગમે એટલા દવાખાના ફરી વળો પણ એ ક્યારે દુઃખ મટતું નથી, ખોટા રિપોર્ટો આવ્યા કરે છે. તમે ફરી ફરીને થાકી જાઓ, રૂપિયા બગાડી બગાડીને થાકી જાઓ, તમે દેવાના દાતા થઈ જાઓ, પણ તમારી માતાનો સાથ ના હોય ત્યારે પણ તમે જો તમારી માતાને આ ભૂલથી તમે જે પણ ભૂલ થઈ હોય એ સ્વીકારી લેશો એટલે તમારી માતા તમને બધું સારું કરી દેશે. પણ ક્યારે? જ્યારે તમે આ બધું તમારી માતાની આગળ કરશો ત્યારે. તો જય માતાજી, જય ખૂંખાર મેલડી. મિત્રો, તમને પણ પસ્તાવો થતો હોય છે અને આટલું કરજો એટલે તમારે પણ કુળદેવી એક તમને પણ ધાર્યા કામ કરશે અને તમારી કુળદેવી નારાજ હશે તો તમારેથી રાજી થઈને તમને ખોળે લઈને તમારા ધાર્યા કામ કરશે. પણ જ્યારે તમે સુધરી જશો અને તમારી કુળદેવીને એવું લાગશે કે હવે સુધરી ગયો છે અને મારા શરણે આવે અને મારા કયા પ્રમાણે હેડ છે, ત્યારે તમારું નવા દિવસો ચાલુ થશે. તો આ ખૂંખાર મેલડી આ બતાવેલું છે અને આ ખૂંખાર મેલડીએ કીધેલું છે. તો ખૂંખાર મેલડીના આવા પ્રવચનમાં લાખો શબ્દો વિચારથી લાખો લોકોના કામ થઈ જાય, 5 લાખો પબ્લિક આવતું હોય છે. પણ અત્યારે વરસાદના લીધે, કારણ કે વરસાદની ગાદી બંધ છે એટલે પબ્લિક પણ માતાજી ખુદ ના પાડે છે કે ઘરે બેઠા પ્રવચન સાંભળો તો પણ સારું. એટલે ખૂંખાર મેલડી માતાના આવા લાખો પ્રવચન અને શબ્દો, લાખો શબ્દો એટલે આ યુટ્યુબમાં ચેનલમાં તમે પ્રવચનમાં મળી જાય છે અને એ પણ તમને જાણવા મળશે કે જીવનમાં શું છે, તો એ પણ પ્રવચનમાં માં ખૂંખાર મેલડીમાં કીધા છે. અને અવરા રસ્તે સીધા રસ્તે લઈ જનારી માં ખૂંખાર મેલડી એ પણ તમને શબ્દોમાં તમે પ્રવચન સાંભળશો એટલે તમને આપોઆપ તમે તમારી કુળદેવીના થઈ જશો અને તમારી કુળદેવીના શરણમાં થઈ જશો અને તમારા કુળદેવીના રસ્તે ચાલશો એટલે તમારા આપોઆપ દુઃખ દૂર થઈ જશે. તો જય ખૂંખાર મેલડીમાં. મિત્રો, અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે, બ્લોગ વિડીયો પણ આવતા રહે છે. તો નવા હોય તો લાઇક છે, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ નવા વિડીયોની અંદર. તો જય માતાજી, ત્યાં સુધી ભાઈ, જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં.